Hello students, good morning. હું છું DHARMESHKANTHARIYA અને DEEPAM ENGLISH INSTITUTE વડે સંચાલિત આપણી યુટ્યુબ ચેનલ DEEPAM GYAN KRANTIમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, હમણાં આપણે અભ્યાસ કરી રહ્યા છે ધોરણ 12ના ઇતિહાસ વિષયનો અને આપણે અભ્યાસ કરી રહ્યા છે ધોરણ 12ના ઇતિહાસનો પાંચમો પાઠ 1857નો સંગ્રામ. અને આજના આ સંગ્રામના 1857ના સંગ્રામના પાઠનો આજે પાંચમો વિડીયો આપણે જોઈ રહ્યા છે. આજના આ વિડીયોમાં આપણે અભ્યાસ કરીશું સંગ્રામના નિષ્ફળતાના કારણો, એના કયા કયા કારણો હતા એના વિશે આપણે આજના આ વિડીયોમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે. મિત્રો, કોઈ પણ જાતના સમય બગાડ્યા વગર આપણે સંગ્રામના નિષ્ફળતાના કારણો વિશે ચર્ચા કરીશું. તો 1857નો સંગ્રામ આટલો પાવરફુલ રીતે ચાલુ થયેલો. તાત્યા તોપે હ્યુઝ નામના અધિકારીને મારી નાખ્યો, દરેક જગ્યાએ લોકો રસ્તા ઉપર આવી ગયા, અંગ્રેજ અધિકારીઓને મારવા તત્પર થઈ ગયા. તો પછી આ 1857નો સંગ્રામ નિષ્ફળ કેમ ગયો? તો એના મુખ્ય કારણ હતા, પહેલું તો કે ભાઈ કેન્દ્રીય, આપણે બધા નિયમો એ જોઈ લઈએ કયા કારણો હતા. તો કેન્દ્રીય નેતાગીરીનો અભાવ. પહેલું તો શું આવશે? કેન્દ્રીય નેતાગીરીનો અભાવ. કોઈ પણ મોટું કામ હોય તો એનો એક નેતા હોવો જોઈએ, પરંતુ આપણો જે 1857નો જે સંગ્રામ થયો તેમાં કોઈ નેતા હતા નહીં. એના પછી બીજું આવશે તો કે ભાઈ આ જે સંગ્રામ હતો એ સંગ્રામ ફક્ત ચોક્કસ સ્થળોએ ચાલુ થયો, ચોક્કસ સ્થળોએ એટલે કે મર્યાદિત જગ્યા ઉપર લડાયો, આખા ભારતમાં ન હતો. એના પછી રાજા રજવાડાઓએ સાથ સહકાર નહીં આપ્યો. રાજા રજવાડાઓએ નહીં સાથ સહકાર આપ્યો, શિક્ષિત લોકોએ પણ સાથ નહીં આપ્યો અને આને કારણે આપણો સંગ્રામ નિષ્ફળ નીવડ્યો. કારણ કે સૌથી વધારે તાકાત આ બે પાસે હતી, રાજા રજવાડા પાસે અને શિક્ષિત. શિક્ષિત એટલે કે સવર્ણ લોકો, જે સૌથી સમાજના અત્યારે પણ ઊંચા છે, એ શિક્ષિત લોકોએ તેમને ના આપ્યું. એના પછી વિદ્રોહકારોની નબળાઈઓ, આપણા જે વિદ્રોહીઓ હતા, આ વિદ્રોહકારી જે હતા એની નબળાઈઓ કઈ હતી? તો કે ભાઈ એ લોકો પાસે ચોક્કસ જ્ઞાન નહીં હતું યુદ્ધનું. બીજું કે અંગ્રેજો પાસે શું કહેવાય, અશ્વદળ હતું, પાયદળ હતું, એ લોકો પાસે અલગ અલગ હથિયારો, તો તોપવાળા શું કહેવાય, આખું ટોપ દળ હતું. તો આપણા સૈનિકો પાસે એ બધું ન હતું. બીજું કે રાષ્ટ્રીયતા ઓછી હતી. અને સૌથી મહત્વનું કારણ જે હતું તો કે ભાઈ સંગ્રામની વહેલી શરૂઆત, જે ચોક્કસ તારીખ નક્કી કરી હતી એના કરતા શરૂઆત વહેલી થઈ ગઈ. ચાલો તો હવે જોઈએ સંગ્રામના નિષ્ફળતાના કારણો. તો 1857નો જે સંગ્રામ હતો તે અંગ્રેજી શાસકોને કાઢી નાખવામાં, ભારતમાંથી ભગાવી દેવા માટે નિષ્ફળ ગયો. અને એ નિષ્ફળતાના ઘણા બધા કારણો છે. પહેલું તો કેન્દ્રીય નેતાગીરીનો અભાવ. તો કેન્દ્રવર્તી સંગઠન આપણે જે બનાવવું જોઈતું હતું એ કેન્દ્રવર્તી સંગઠન બની શક્યું નહીં અને સર્વોપરી નેતાનો અભાવ રહ્યો. આખો જેટલો પણ સંગ્રામ થયો એનો કોઈ ચોક્કસ નેતા નહીં મળે. પ્રથમ શહીદ કોણ એ આપણને ખબર છે. 1857નો સંગ્રામ એ ભારતનો આઝાદીનો પ્રથમ સંગ્રામ છે એવું વીર સાવરકર કહી દીધું, પરંતુ એનો ચોક્કસ સર્વોપરી નેતા ન હતો. એનો અભાવને કારણે આપણે જે સંગ્રામ છે એ નિષ્ફળ નીવડ્યો. બીજું કે સંગ્રામના જે સંગ્રામકારીઓ જે હતા તેમાં શિસ્તબદ્ધતા નહીં હતી. કોઈ કહે કે એમ કરીશું, કોઈ કહે છે એમ કરીશું, અને એને કારણે શિસ્તતા ન હોવાને કારણે આપણી જે સંગ્રામ કરવાની જે પદ્ધતિ હતી તે નિર્બળ પુરવાર થઈ ગઈ. સિપાહીઓએ પોતાની મુનસફી મુજબ વર્તવાનું ચાલુ કર્યું, પોતાને જે મન ફાવે તેમ પોતાનું કામ ચાલુ કરી દીધું, લડવાનું ચાલુ કરી દીધું. દિલ્હી, કાનપુર, અલ્હાબાદ, ઝાંસી વગેરેના સ્થળોએ નેતાઓના આદેશની તેમણે શું કરી નાખી? અવગણના કરી દીધી. તેમને એવું લાગ્યું કે બે જગ્યાઓ ઉપર આપણે અંગ્રેજોને ધૂળ ચતાવી દીધી તો હવે નેતાઓની કોઈ જરૂર નથી, અને એને કારણે સામાન્ય જે પ્રજા હતી, પ્રજા માનસ ઉપર એક વિપરીત અસર પડી અને અવ્યવસ્થા ઊભી થઈ, અને આ સૌથી મોટું નિષ્ફળતાનું કારણ થઈ ગયું. તદુપરાંત કેટલાક રાજાઓ અને જાગીરદારો જે હતા, રાજા હતા, ભલે તેઓ ધૂળ ચડતા થઈ ગયેલા હતા, અંગ્રેજોની જૂતી પર જ હતા, તેમ છતાં તેમણે તાત્યા ટોપે અને રાણી લક્ષ્મીબાઈ જે હતા તેમનો સૂચનાનો અમલ કર્યો નહીં. તેમને એવું લાગ્યું કે સ્ત્રીની અંદર જવું એના કરતાં અંગ્રેજોની સામે ગુલામી કરી લેવી વધારે સારી, અને એને કારણે ભારત વધારે સમય માટે આઝાદ થઈ શક્યું નહીં. લક્ષ્મીબાઈ કુશળ હોવા છતાં તેમના સૂચનાનો અમલ ન થવાને કારણે અને તાત્યા ટોપેની સેનાને સ્વીકાર ન કરવાને કારણે આપણું જે સંગ્રામ હતું તે નિષ્ફળ નીવડ્યું. સંગ્રામ, બીજો પોઈન્ટ મેં તમને કહી ચૂક્યો, સંગ્રામ જે હતો તે આખા ભારતમાં નહીં હતો, અમુક પ્રદેશ પૂરતો જ તે મર્યાદિત થઈ ગયો, દરેકે દરેક જગ્યાએ રહ્યો નહીં. સંગ્રામ વ્યાપક હોવા છતાં હિન્દના અમુક પ્રદેશ પૂરતો તે મર્યાદિત હતો. પંજાબ, રાજસ્થાન, કાશ્મીર, સિંધ, પૂર્વ બંગાળ, નેપાળ, આસામ, દક્ષિણ ભારતના કેટલાક પ્રદેશો સંગ્રામથી અલિપ્ત રહ્યા, દૂર જ રહ્યા. દક્ષિણ ભારત તો લગભગ દૂર હતું, નેપાળ, આસામમાંથી પણ કંઈ નહીં હતું, પંજાબ પણ લગભગ બહાર હતું. ધ્યાન રાખજો, ભલે પંજાબના આપણે સૈનિકો અત્યારે સૌથી વધુ જોઈએ છે. રાજસ્થાનના રાજાઓ જે હતા તે દૂર ને દૂર રહ્યા, કાશ્મીરનો રાજા જે હતો તે પણ દૂર ને દૂર રહ્યો, અને આ રાજા રજવાડા દૂર ને દૂર રહ્યા એને સીધો ફાયદો અંગ્રેજોને મળ્યો. રાજા રજવાડાનો અંગ્રેજોને સાથ સહકાર. મોટા ભાગના રાજાઓ, આ બધામાં રાજાશાહી હતી મોટી પ્રકારની, અને મોટે ભાગના રાજાઓ જે હતા તે સંગ્રામથી અલિપ્ત રહ્યા.
હૈદરાબાદના નિઝામ, કાશ્મીરનો રાજા ગુલાબસિંહ, પટિયાળા, નાભા અને જીંદના શીખ શાસકો, આખું પંજાબ આવી ગયું, ઇન્દોરના હોલકર રાજાઓ, ગ્વાલિયરના સિંધિયા રાજાઓ, ગાયકવાડ રાજાઓ અને ભોપાલના નવાબ, ટીકાગઢ ટેહરીના રાજાઓ સંગ્રામને દાબી દેવા માટે અંગ્રેજોને સાથ આપ્યો હતો. હવે તેમની સાફ કઈ પોલિસી હતી તે ખબર નહીં, પરંતુ તેમણે અંગ્રેજો એમના મગજમાં કંઈક એવું ભાગલા પાડીને રાજ કરવું નાખ્યું હતું કે તેમને એવું જ લાગતું હતું કે અંગ્રેજો સારા હતા. અત્યારે એ લોકો બધા દેશભક્તો છે. એ જ રીતે સંગ્રામને નિષ્ફળ બનાવવામાં અંગ્રેજ સરકારને વિજય અપાવવા માટે શીખો અને ગુરખાઓ પણ સૌથી આગળ હતા. અહીંયા આગળ આવી ગયું નેપાળના ગુરખાઓ અને પંજાબના શીખો. ભલે અત્યારે સૌથી વધારે સૈનિકો કદાચ પંજાબના શીખો હશે. અંગ્રેજોને પક્ષે લડ્યા હતા અને એને કારણે આપણો જે સંગ્રામ હતો તે નિષ્ફળ નીવડ્યો. આપણા વિદ્રોહકારીની કેટલીક નબળાઈઓ હતી. તો કે વિદ્રોહકારી જે હતા તે સૈનિકો તો હતા નહીં, તે વિદ્રોહકારી હતા અને એને કારણે તેમના યોજના જે હતી તે વ્યવસ્થિત યોજના બની નહીં અને યોજનાના અભાવે આપણે અંગ્રેજોની સામે સુવ્યવસ્થિત લડાઈ કરી શક્યા નહીં. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ અને તાત્યા ટોપે જે હતા એ સૌથી વ્યવસ્થિત ટુકડી હતી. ત્યાં બાદ કરતા વિદ્રોહ, આ બેને બાદ કરતા વિદ્રોહકારીઓ પાસે સફળ નેતાગીરી ન હતી, કારણ કે આ રાણી લક્ષ્મીબાઈ અને તાત્યા ટોપે એ પરફેક્ટ લડવૈયાઓ હતા. જ્યારે સામે પક્ષે લોરેન્સ ભાઈઓ, લોરેન્સ બ્રધર્સ, આ જે છે સેનાપતિઓ હતા અંગ્રેજ સરકારના. લોરેન્સ ભાઈઓ, Havelock, Neil Nicholson, Edward, Hugh Rose, Campbell, આ જે હતા તે અનુભવી અને શક્તિશાળી સેનાપતિઓ હતા, કારણ કે તેમની પાસે એક વ્યવસ્થિત યોજના હતી અને સૈન્ય બળ હતું. જ્યારે આપણા વિદ્રોહકારી હતા તે અલગ અલગ પ્રદેશોમાંથી અલગ અલગ લોકો હતા. ખેડૂતો પણ હતા, લુહાર પણ હતા અને સુથાર પણ હતા, આદિવાસીઓ પણ હતા, એસસી પણ હતા અને એસટી પણ હતા અને એમની પાસે યુદ્ધ કરવાની કોઈ આવડત હતી નહીં, પરંતુ તેઓ વિદ્રોહકારીઓ હતા અને સાથે સાથે તેમને આપણા રાજા રજવાડાનો સહકાર મળ્યો નહીં અને તેને કારણે આવા જે લોરેન્સને બધા જે મોટે મોટા સેનાપતિઓ હતા તેમની સામે તેઓ સંગ્રામમાં આગળ વધી શક્યા નહીં. ગુણવત્તાની દ્રષ્ટિએ પણ જોઈએ તો અંગ્રેજોનું જે સૈન્ય હતું તે અશ્વદળથી સુસજ્જિત હતું. અશ્વદળ એટલે ઘોડા ઉપર બેસીને તેઓ લડતા હતા, જ્યારે આપણા જે નાના નાના લોકો જે હતા તેની પાસે કશું હતું નહીં. તેમની પાસે ટોપ દળ હતી, પાઈ દળ હતી અને વિપ્લવકારીઓ પાસે આવા કોઈ પણ પ્રકારના દળો હતા નહીં અને એને કારણે અંગ્રેજની સૈન્ય તેમના કરતા વધુ શક્તિશાળી પુરવાર થઈ. દરિયાઈ તાકાત પણ તેમની પાસે, મીન્સ અંગ્રેજોની પાસે ખૂબ જ હતી, જ્યારે સામે પક્ષે મીન્સ આપણી પાસે, વિપ્લવકારો પાસે આવો કોઈ જ વસ્તુ ન હતો. બ્રિટનનું નૌકાદળ, બ્રિટિશ નૌકાદળ ઇંગ્લેન્ડ, ઈરાન વગેરે સ્થળોથી નવું અને શસ્ત્ર સામગ્રીથી એકદમ ભરપૂર હતું. અંગ્રેજો પાસે રેલવે, તાર ટપાલ, વાહન વ્યવહાર આ બધું જ હતું. એક જગ્યાએથી બીજી જગ્યાએ તરત જ સંદેશો તેઓ મોકલી શકતા હતા. જ્યારે સંગ્રામ આખા ભારતમાં ફેલાયો ત્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએથી કોઈ સંદેશો પહોંચ્યો નહીં અને એને કારણે ત્યાં જે વિપ્લવ કયા પ્રકારે આગળ વધે છે તે લોકોને ખબર પડી નહીં. ટૂંકમાં આપમેળે ઊભી થયેલી અવ્યવસ્થા સુવ્યવસ્થાનો અવ્યવસ્થા જે હતી તેની સામે સુવ્યવસ્થાનો વિજય થઈ ગયો. મીન્સ આ જે વિદ્રોહ કાળ હતો એક અવ્યવસ્થિત રીતે હતું, આયોજના યોજનાનો અભાવ હતો, એને કારણે સુવ્યવસ્થા એટલે કે અંગ્રેજ જે હતી સુવ્યવસ્થિત સૈન્ય ધરાવતી હતી અને એને કારણે તેઓ જીતી ગયા. તદુપરાંત શિક્ષિતો, સમાજના જે ટોચના લોકો હતા, કારણ કે ત્યારે શિક્ષિતો કોણ હતા? આજથી 250 વર્ષ પહેલા, 300 વર્ષ પહેલા તો કે સૌથી ટોચના લોકો જ શિક્ષિત હતા અને શિક્ષિત લોકો આ સંગ્રામમાં જોડાયા નહીં. તો મોટાભાગના શિક્ષિતો તેમજ બુદ્ધિજીવીઓ સંગ્રામમાં જોડાયા ન હતા. આથી સંગ્રામ પુરાણી પદ્ધતિથી લડાઈ, જૂના જેવું આવડતું હતું તેવી રીતે લડ્યા. તેમને અંગ્રેજો નવા યુગના પ્રતીક લાગ્યા. કોને? શિક્ષકોને એવું લાગતું હતું કે આ જે છે બધા શું લડવાના ને શું કરવાના, એના કરતાં અંગ્રેજો વધારે સારા છે. તેથી તેઓ યુદ્ધથી અલિપ્ત રહ્યા. સમાન ધ્યેય અને રાષ્ટ્રીયતાનો અભાવ. આ બધા રાજા રજવાડાઓ હતા, શિક્ષિતો હતા, તેઓ પાસે રાષ્ટ્રીયતાનો અભાવ હતો, કારણ કે આ જે બીજા ગામના ખેડૂતોને બીજા લોકો જે હતા લડાઈ કરતા હતા, તેમની પાસે કશું નહીં હતું, તેમ છતાં તેમની પાસે રાષ્ટ્રીયતા હતી, જ્યારે આ લોકો પાસે એવું ના હતું. સંગ્રામકારીઓમાં સમાન ધ્યેય, રાષ્ટ્રીય ભાવનાનો અભાવ હતો, જેને પણ સંગ્રામની નિષ્ફળતાનું એક કારણ ગણી શકાય. સંગ્રામકારો જે હતા મુઘલ રાજ્યની પુનઃસ્થાપના કરવા માંગતા હતા. કોને? મુઘલ રાજ્ય વધારે સારું છે એમ માનતા હતા, કારણ કે કોઈ રાજાએ તો આપણને મદદ જ નહીં કરી હતી. જેની સામે શીખો અને શિક્ષિત વર્ગ જે હતો તેને અણગમો ઉત્પન્ન થયો. પરંતુ ખરેખર રાજા રજવાડાએ આપણને મદદ નહીં કરી, શિક્ષિત વર્ગે મદદ નહીં કરી, તો કોઈક તો જોઈએ ને કે જે આ સંગ્રામનો આગેવાન બની શકે. અને તેને કારણે તેમણે કોને પાસે પસંદ કરી હતી? મુઘલ રાજ્ય. તેઓ મધ્યયુગી આપખુદશાહીની પુનઃસ્થાપના કરવા માંગતા હતા નહીં. સંગ્રામની વહેલી શરૂઆત. સંગ્રામની વહેલી શરૂઆત થઈ તે પણ આપણો સંગ્રામ ફ્લોપ ગયો તેનું મુખ્ય કારણ છે, કારણ કે સંગ્રામની તારીખ નક્કી કરવામાં આવી હતી 31મી મે 1857માં, પરંતુ એની જગ્યાએ 29મી માર્ચ 1857ને દિવસે આપણો સંગ્રામ ચાલુ થયો. એને કારણે બધી જગ્યાએ છૂટું છવાયું થઈ ગયું. એક સાથે જો ભડકો થયો હોત તો અંગ્રેજી તેને દબાવી શક્યા હોત નહીં, પરંતુ સંગ્રામની વહેલું શરૂઆતને કારણે પણ આપણો સંગ્રામ નિષ્ફળ નીવડ્યો એમ કહી શકાય. નિશ્ચિત તારીખ કરતા સંગ્રામની શરૂઆત વહેલી થઈ, એથી સંગ્રામ